શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
રાજેશભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
જી રાજેશભાઈ, સૌપ્રથમ તો આપણે આગળ વધીએ કાર્યક્રમમાં, ચિકિત્સા વિષય પર જાણીએ એ પહેલા આજે દર્શક મિત્રોને ગત સપ્તાહે જે ચર્ચા કરી કે નબળા હાડકાના કારણો શું હોઈ શકે છે, શું કેલ્શિયમની ઉણપને કારણે થઈ શકે છે કે કેમ, ઘણા બધા પ્રશ્નો પર આપણે ચર્ચા કરી હતી, તો એ વિષય પર આપ ટૂંકમાં દર્શકોને માહિતી પૂરી પાડશો?
ચોક્કસ. આપણે આયુર્વેદ અને એલોપેથી એટલે મોડર્ન મેડિકલ સાયન્સ જે વિચારે છે એના વિશે વાતચીત કરી હતી. બહુ જ શોર્ટમાં અડધીથી એક મિનિટમાં હું એ સમજાવું. અને હાડકા પોચા પડવા, ફ્રેજાઇલ બોન, એટલે ફ્રેજાઇલ એટલે કેવું, કોઈ પણ કાચનો ગ્લાસ હોય ને અથડાય તૂટી જાય એમ. એવી રીતે જ્યારે હાડકા જે છે ને ફ્રેજાઇલ બની જાય એટલે તૂટે એવા, એને બ્રેક કરો, તોડો તો એ તૂટી જાય, જલ્દીથી ફ્રેક્ચર થવાની શક્યતા હોય, એને Osteoporosis, ઓસ્ટિયોપેનિયા એવી રીતે અલગ અલગ તબક્કામાં એની ઉગ્રતા પ્રમાણે એને વહેંચવામાં આવેલા છે. આયુર્વેદમાં આપણે જે વિચાર કરીએ તો એ પ્રમાણે એવું છે કે આની અંદર 7 ધાતુઓ આયુર્વેદમાં વર્ણન કરેલી છે. તો એ જે 7 ધાતુઓ છે કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. તો આમાંથી અસ્થિ અને મજ્જા એ જે છે એ આજના વિષય સાથે આપણને લાગુ પડે છે. તો આમાં જ્યારે એ અસ્થિના રોગો થાય, અસ્થિમાં સૌશીર્યતા આવે, અસ્થિ સૌશીર્યતા શબ્દ વાપર્યો છે, અને સાથે મજ્જા ધાતુ છે, તો અસ્થિનો ક્ષય થાય, મજ્જા ધાતુનો ક્ષય થાય ત્યારે જે લક્ષણો જોવા મળે છે એ લક્ષણો અને આજના Osteoporosis ના એ બધા મળતા આવે છે. તો અંદર ડીપ પેઇન થવું વગેરે જે છે એના વિશે આપણે વાતચીત કરી હતી અને એના જે ઉપાયો જે છે એના વિશે આજે વાત કરવી છે. અને સાથે બીજું એક કે આપણે એક વાત કરી હતી કે અસ્થિ ધાતુની ઉપધાતુ કેશ, નખ અને રોમ વગેરે છે. તો આપણે જોઈએ છીએ કે અત્યારે હાલ પણ સારું કેલ્શિયમ લેવાના કારણે આપણા નખ સારા થાય, વાળ સારા થાય, એવી રીતે એ આયુર્વેદમાં પણ એને અસ્થિ ધાતુની ઉપધાતુ કીધી છે કે અસ્થિનું પોષણ થયા પછી એની ઉપધાતુનું પોષણ થાય છે. એટલે આ પણ અત્યારના મોડર્ન મેડિકલ સાયન્સ સાથે સરખામણી કરીએ તો આપણે એને માહિતી મળી રહેશે.
જી રાજેશભાઈ, જે પ્રમાણે આપે અહીંયા દર્શકોને માહિતી પૂરી પાડી ત્યારે જો વધુમાં આપણે વાત કરીએ તો જે લક્ષણો વિષય પર આપે ટૂંકમાં દર્શકોને માહિતી પૂરી પાડી, તો હવે વાત કરવી છે કે આ હાડકા નબળા જ્યારે પડે છે તો એની જાંચ આપણે કઈ રીતે કરાવી શકીએ છીએ? શું એના માટે ફક્ત આપણે સોનોગ્રાફી કરાવીએ, સોરી એક્સરે કરાવીએ તો તેનાથી આપણને માહિતી પડી જાય છે કે એના કોઈ પ્રકારના ટેસ્ટ હોય છે હાડકાની ગુણવત્તા ચકાસવાના?
ચોક્કસ એના ઘણા બધા રિપોર્ટ થઈ શકે છે.
પહેલું કે તમને ખાલી ઢીચણમાં ઘસારો થતો હોય તો એ સ્થાનિક વસ્તુ છે. Osteoporosis જે છે એ દરેક હાડકામાં, શરીરના અલગ અલગ હાડકાઓમાં અલગ અલગ પ્રમાણમાં જોવા મળી શકે છે. તો એના માટેના રિપોર્ટ જે હોય છે એને બીએમડી રિપોર્ટ કહેવામાં આવે છે. બોન ડેન્સિટી એટલે એને બોન મેરો ડેન્સિટી એટલે એનું એક પ્રકારનું ઘનતાનું પ્રમાણ હાડકાની અંદર બધી કેલ્શિયમ, વિટામિન ડી, બીજા ક્ષારો અને જે બંધારણ બન્યું છે કોલેજન ને બધાનું, તો એ કેટલું ઘટતા છે, એનામાં ઘનતા કેટલી છે, તો એ જે છે એ એને આ રિપોર્ટમાંથી, બીએમડી રિપોર્ટમાંથી ખ્યાલ આવે છે. પાછા દરેક હાડકાના અલગ અલગ બીએમડી રિપોર્ટ થતા હોય, એટલે ધારો કે થાપાનું હાડકું જે છે એ સૌથી મોટું હોય છે તો એનું પણ રિપોર્ટ થઈ શકે. એવી રીતે અંતર બાવડાના ભાગનું આપણે તપાસ કરવી છે તો એની પણ એવી રીતે અલગ તપાસ થઈ શકે. તો બીએમડી રિપોર્ટ જે છે એ તમારા હાડકાની તપાસનો અને Osteoporosis નો એક સચોટ પરિણામ આપી શકે. અને સાથે લોહીના રિપોર્ટ કરવા હોય તો સીરમ કેલ્શિયમનો જે રિપોર્ટ આવે છે એ ખાસ કરીને થઈ શકે. ત્રીજી એક વસ્તુ આવે છે પીટીએચ, એટલે પેરાથાઇરોઇડ હોર્મોન, એટલે જે પેરાથાઇરોઇડ ગ્રંથિ જે છે ને એ પણ કેલ્શિયમના શોષણ અને હાડકામાંથી એને બહાર કઢાવવાનું અને વળી પાછું સંશ્લેષિત કરવાનું, આ બધા જે કાર્યો છે એની અંદર સમાવેશ થતો હોય છે. સાથે કિડનીની તકલીફ હોય તો પણ કેલ્શિયમમાં ઘટાડો જોવા મળે. જો કિડનીની સાઈડ ઇફેક્ટ એટલે કિડનીના રોગને કારણે સાઈડ ઇફેક્ટ સ્વરૂપે જો હાડકા નબળા પડતા હોય તો એ બહુ ઘણા બધા રિપોર્ટ જોવા પડે, એ નિષ્ણાત નક્કી કરી શકે. એટલે આવી રીતે આ સ્ટ્રક્ચરને આપણે પ્રાથમિક માહિતી તરીકે જાણી શકીએ.
જી બિલકુલ. જો દર્શક મિત્રો, આપને પણ આ વિષયલક્ષી પ્રશ્ન હોય અને આપ પણ ડોક્ટર વૈદ્ય રાજેશભાઈ ઠક્કર પાસેથી માહિતી મેળવવા માટે ઈચ્છુક છો તો ટીવી સ્ક્રીન પર જે નંબર દર્શાવવામાં આવી રહ્યો છે તેના પર આપ ફોન કરીને આપના પ્રશ્નના ઉત્તર મેળવી શકશો. રાજેશભાઈ, ત્યારે આપણે વાત કરીએ તો હાડકા નબળા પડવાના કારણ અનેકો હોઈ શકે છે અને એમાંનું એક કારણ જે મહદઅંશે આપણને નજરે પડે છે એ છે કે કેલ્શિયમની ઉણપના કારણે હાડકા નબળા પડે છે. તો હવે આજે જ્યારે ચિકિત્સા વિશે વાત કરી રહ્યા છે તો આપણે સૌપ્રથમ દર્શક મિત્રોને એ વિશે માહિતગાર કરીએ કે પાછળ કેલ્શિયમનો મહત્વનો રોલ છે, તો આપણે કેલ્શિયમને જાળવી રાખવા માટે એની માત્રાને શું કરી શકાય છે આયુર્વેદ પ્રમાણે?
ચોક્કસ. પહેલા આપણે થોડું ઘરેથી પણ કરી શકાય એવા પ્રયોગો વિશે વાતચીત કરીશું અને પછી ઔષધ વિશેની વાતચીત કરીશું. ઔષધ એટલે એવી કેટેગરી હોય કે જેને પ્રમાણને એનું માત્રા, ડોઝ બધો નક્કી કરવો પડતો હોય, એટલે નિષ્ણાત વૈદ એને નક્કી કરી શકે.
જી.
અને ઘરેથી કરી શકાય એવા પ્રયોગો હોય એમાં કે માત્રાનો બહુ ભય ના હોય, સાઈડ ઇફેક્ટ થવાની કોઈ શક્યતાઓ લગભગ ના હોય, તો એવી રીતે જે વસ્તુ હોય એને એ ઘરગથ્થુ પ્રયોગ તરીકે આપણે સમજી શકીએ.
જી.
તો એક તો આપણે રૂટીનમાં કહીએ તો તલ છે, મેથી છે, અળસી છે, આ બધા કેલ્શિયમના રીચ સ્ત્રોત છે. આહાર દ્રવ્યોમાં બીજું જોવા જઈએ તો દૂધમાં ભરપૂર કેલ્શિયમ છે. ખાલી તમે બે ટાઈમ 250 250 mlના કપ હોય દૂધનો 2 થી 3 વાર લો છો તો પણ તમારું લગભગ 50, 60, 70% સુધીનું તમે તમારું ડેઇલી જરૂરિયાતની જે કેલ્શિયમ છે, 1000 મિલીગ્રામ કેલ્શિયમની દરેક વ્યક્તિને જરૂર હોય.
હમ હમ
50 વર્ષ પછી પુરુષને બહુ વધારે જરૂર ન પડે, પુરુષને 60, 70 વર્ષ પછી વધારે કેલ્શિયમ એટલે 1200, 1300 એમજી સુધી લેવાની જરૂર પડે. પણ સ્ત્રીઓને મેનોપોઝ આવવાના કારણે 50 વર્ષ પછી સીધે સીધું 1200, 1300 એમજી કે 1400 એમજી સુધીની પણ કેલ્શિયમની જરૂરિયાત પડે, કેમ કે સ્ટ્રક્ચર એવી રીતના હોર્મોન્સ બધું બદલાય છે.
હમ હમ
તો આપણે ખોરાકમાં દૂધની સાથે સાથે બીજા એવા કેટલાક છે, આપણે ઘઉં અને ચોખામાંથી પણ કેલ્શિયમ મળે, પણ પ્રમાણ એનું ઓછું હોય. એ સિવાયની આપણે કેટલીક વનસ્પતિઓની વાતચીત કરીશું, પણ ઘરગથ્થુ પ્રયોગ તરીકે કહીએ તો સવાર સાંજ બે ટાઈમ એકલું દૂધ જો સારી રીતે પીવામાં આવે કોઈ વ્યક્તિને 250 250 એમએલના, 200 250 એમએલના કપ હોય, 2 થી 3 વાર લેવામાં આવે તો એકલાથી એની પૂર્તિ થઈ શકે. બીજું, સીતાફળ અને બનાના એ બંને એવી વસ્તુ છે કે સરળતાથી આપણને ફળ તરીકે ઉપલબ્ધ છે.
હમ હમ
એમાં બહુ જ રીચ સોર્સ છે કેલ્શિયમને બનવામાં અને કેલ્શિયમ સીધે સીધું હોય એવી રીતે. તો બંને પ્રકારના અંદરના તત્વો મોજૂદ છે અને એટલા માટે ખાલી દરરોજના 2 અથવા 3 કેળા ખાવા, 2 સીતાફળ ખાવા એ પણ તમારી દૈનિક કેલ્શિયમની જરૂરિયાતને સરળતાથી સારી રીતે પૂરી કરી શકે.
જી રાજેશભાઈ, તો આ કેલ્શિયમ વિશે જો એની ઉણપ આપણને જણાય છે તો શું આમાં એવું બને છે કે કેલ્શિયમ વધારે માત્રામાં હોય એના કારણે કોઈ તકલીફ થતી હોય, એવું કંઈ થાય છે ખરી?
હા, કેલ્શિયમ વધારે માત્રામાં હોય તો પાછા એના બીજા તકલીફો થતી હોય, કેમ કે કેલ્શિયમ જે છે ને એક પ્રકારનો ક્ષાર છે, બરાબર?
હમ હમ
એ ક્લોરાઇડની સાથે બીજા બધાની સાથે મળી અને બીજા એના ક્ષારો વધારાના બનાવે, ક્રિસ્ટલના ફોર્મમાં થાય. તો કોઈ પણ જગ્યાએ કેલ્શિયમ વધશે તો પણ નુકસાન છે, ઘટે તો પણ નુકસાન છે. અને આ ઘણું બધું ગૂંચવાડા ભરેલું આખું એક વિજ્ઞાન છે કુદરતે આ બધી જે ગોઠવી છે એ રીતે. તો પેરાથાઇરોઇડમાંથી જે હોર્મોન નીકળે છે એ પણ કેલ્શિયમને કંટ્રોલ કરે છે.
હમ
આની અંદર કિડનીમાંથી કેટલાક જે હોર્મોન નીકળે છે એ પણ કેલ્શિયમના પ્લસ માઇનસ થવા માટેનું જરૂરી હોય. હાડકામાં પણ વધારાનું છે, મસલ્સમાં પણ આપણું કેલ્શિયમ સ્ટોર થયેલું હોય છે ઘણું બધું, કેમ કે એના વગર શક્ય નથી.
હમ
મસલ્સને પોતાને કન્ટ્રિક્શન, સંકોચ કરવો છે. નર્વ્સ, આપણી ચેતાઓ જે છે એમાં પણ સિગ્નલ્સને, એટલે જે સંવેદનાઓ જે છે, સંદેશાઓ જે છે એને ગ્રહણ કરવાનું અને મોકલવાનું એ કાર્ય કેલ્શિયમ વગર ના થાય.
જી હમ
એટલે આ બધું જે સ્ટ્રક્ચર જે છે એ એના વગર અધૂરું રહે. વધારે થાય તો પણ નુકસાન થાય છે. આપણે સમજીએ કે સાદી ભાષામાં આપણી કેપેસિટીથી વધારે આફરો થાય એટલું ખાઈ લઈએ તો પણ નુકસાન છે, ઓછું ખાઈશું તો પોષણ નહીં મળે.
હમ હમ જી
સમ્યક અવસ્થા હંમેશા, અતિની કોઈ ગતિ નહીં, એ જે વાત છે અહીંયા પણ લાગુ પડે. એટલે દરેક વસ્તુ સમ્યક અવસ્થામાં હોય તો સરસ રીતે તમે શરીરના બંધારણને તંદુરસ્ત રીતે જાળવી શકો.
જી, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયેલા છે. હેલો.
હલો.
જી નમસ્કાર, આપનું નામ કરો છો?
હા, વડગામ તાલુકાથી કમલાજી બોલું.
હા, શું છે આપનો પ્રશ્ન ભાઈ?
ભાઈ, એક પ્રશ્ન છે, બૈરીને કપડાં આવે છે.
ભાઈ, તમારો અવાજ ખૂબ ધીમો આવી રહ્યો છે, થોડું મોટેથી વાત કરશો?
એટલે મારા બૈરીને એટલે બંધ થતું નહીં.
ફરીથી બોલો, તમે નજીક ફોન રાખો તમારા સ્પીકર પાસે.
હા, એટલે મારા બૈરીને કપડાં આવે છે ને એટલે બંધ થતો નહીં.
બરાબર. કેટલા એટલે બ્લીડિંગ વધારે થાય છે?
હા, એટલે થોડા થોડા આવે જ છે.
બરાબર. અને કેટલા દિવસ સુધી ચાલે? માસિક દરમિયાન 5-6 દિવસ સુધી ચાલે?
ના, આ વખત તો લગભગ 15 દિવસ થવા આવ્યા.
ઉંમર કેટલી છે?
ઉંમર તો 45 વર્ષ જેવી છે.
45 વર્ષ.
હા.
હા, અને આવું કેટલા સમયથી થઈ રહ્યું છે?
આ વચમાં 2-3 મહિના ના આવ્યો, બરોબર.
હા
અને હવે ચાલુ છે એટલે હાલ થોડો થોડો આવે છે.
હા, બરાબર, સમજી ગયો. મને બીજો એક જવાબ આપો કે બે માસિક ધર્મની વચ્ચે પણ એમને બ્લીડિંગ થાય છે?
ના, આ 3 મહિને જ આવ્યો.
બરાબર છે. એટલે કદાચ એવું બને, 45 વર્ષની ઉંમર છે એટલે મેનોપોઝની શરૂઆત થઈ હોય, એ પોતે હાજર હોય તો એમની સાથે કેટલાક પ્રશ્નો થઈ શકે કે એમની માતાને કેટલા વર્ષે મેનોપોઝ આવ્યું હતું, એમના નાની માને અથવા એમની કોઈ માસી હોય તો એમને કેટલે છે, એની ઉપરથી જાણકારી મળે. 45 વર્ષ એટલે આમ તો સમય તો થયો કહી શકાય, એટલે થોડું વહેલું કહેવાય. તો એ જો મેનોપોઝને કારણે આવું થતું હોય તો હું તમને બે ઔષધો સૂચવું છું. ત્રણ પ્રકારની ગોળી છે, ત્રણે ત્રણ નિયમિત લેવાનું રાખો એટલે ધીમે ધીમે આ કંટ્રોલ પણ થશે અને જે એમના બીજા લક્ષણો આવતા હશે મેનોપોઝ, તો એ પણ સરળતાથી એ સમયને પાસ કરી શકાશે.
એ ગોળી સાહેબ હોય તો મળતી જ નહીં.
હું તમને લખાવું છું, તમે આયુર્વેદિક સ્ટોર હોય ત્યાંથી પણ સંપર્ક કરી શકો, નજીકના વૈદ્ય પાસેથી તમે જઈ અને ઔષધ લઈ શકો. અમારા ત્યાંથી કન્સલ્ટિંગ કરાવવું છે તો નીચે નંબર આવે છે, ત્યાં ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈ અને માહિતી બધી લો એટલે તમને આગળ માર્ગદર્શન આપશે.
હા, તો હું બહાર બહાર છું એટલે કઈ ફોનમાં બોલો એટલે હું લખું.
હા, આ તો ફોન ચાલુ છે, તમે લખી લો.
હા.
હા, પ્રદરાંતક રસ.
બધા.
હા, પ્રદરાંતક રસની બે બે ગોળી સવાર સાંજ લેવાની છે.
હા.
બ્રાહ્મી વટીની એક એક ગોળી સવાર સાંજ લેવાની છે.
હા.
હા, અને ત્રીજી છે ચંદ્રકલા રસ.
ચંદ્રકલા રસ.
હા, ચંદ્રકલા રસ, એની પણ બે બે ગોળી સવાર સાંજ લેવાની છે.
હા. હા, એટલે તમારે ત્યાંથી મળી જાય ત્યાં?
હા, અમારે ત્યાંથી મળશે. ત્યાંથી પણ કુરિયર દ્વારા કરવું હોય તો ત્યાં ફોન કરી અને આગળ જે માર્ગદર્શન આપે એ પ્રમાણે માહિતી આપજો તમે.
હા.
હા.
જી રાજેશભાઈ, જે પ્રમાણે આપણે વાત કરી તે આપે ખૂબ સરસ રીતે દર્શક મિત્રોને માહિતી આપી. હવે જ્યારે હાડકા નબળા પડી રહ્યા છે તો એના કારણે શું થઈ શકે છે? કારણ કે વધુ એક કોલર મિત્ર જોડાઈ રહ્યા છે. હેલો.
હેલો.
જી બેન, તમારા ટીવીનો અવાજ બંધ કરશો અને આપનું નામ જણાવશો?
હા, મારું નામ પુનિતા છે અને હું વિદ્યાનગરથી બોલું છું.
હા પુનિતાબેન, બોલો.
હા હા મેમ, એકચ્યુઅલી મારો પ્રશ્ન છે કે જે કેલ્શિયમની ઉણપ વિશે સર વાત કરે છે, તો મારે એ જાણવું છે કે એ અમુક ઉંમર પછી બધા ડૉક્ટર કહેતા હોય કે તમારે કેલ્શિયમની ગોળી લેવી કમ્પલસરી છે, જેમ સર વાત કરે છે એ બધું જાણ્યું.
હમ હમ હમ
તો મેમ, એ જરૂરી છે કે આયુર્વેદિક દવા કોઈ પણ એકાદ ચાલુ રાખીએ તો એનાથી કેલ્શિયમ ની ઉણપ ઓછી થઈ શકે? પ્લસ મિલ્ક ને તમે જે રીતે કીધું કેળા ને બધું એ પણ ખાઈએ જ છે આપણે, પ્લસ ઘણા કાળા તલ પણ સજેસ્ટ કરતા હોય છે સવાર સાંજ ખાવા, તો એ કેટલી ક્વોન્ટિટીમાં ખાવા જોઈએ અને કાળા જ ખાવાય કે સફેદ પણ ખાઈ શકીએ, એ પણ મારે જાણવું હતું.
હમ જી જી
અને બીજું મારે એ જાણવું છે કે મને છે ને હાઇટસ હર્નિયા છે, તો હાઇટસ હર્નિયામાં મને 2 વર્ષથી મારી મેં દવા થઈ ગઈ છે, હવે કોઈ એક જ ગોળી હું ચાલુ રાખું છું એના માટે કે જે મને એસિડ રિફ્લેક્ટ ના થાય.
હમ હમ
પણ બાકી મારા બધા પ્રોબ્લેમ માટે, જેમ કે થાઇરોઇડ છે, મને ડાયાબિટીસ હજી પ્રી સ્ટેજ છે, અને આ કેલ્શિયમ, કેમ કે મને ઘૂંટણમાં સખત દુખાવો છે, એક ઘૂંટણમાં રાઈટ લેગમાં ઘસારો છે, તો એના માટે મારે શું કરવું જોઈએ, કઈ દવા ચાલુ રાખવી જોઈએ?
હમ
અને મને બીજું એ છે કે મને હાઇટસ હર્નિયાને લીધે છે ને પેટમાં બહુ જ આંટી ચડે છે, 7 to 10 minute સુધી રહે છે, જે અસહ્ય દુખાવો રહે, એમ આપણે
હમ
ચોક્કસ.
પગમાં ઘણીવાર ક્રેમ્પ આવે એવું કે છે ને એ રીતનું.
હા હા
તો એક્ઝેક્ટલી આ વસ્તુ શું છે અને કઈ રીતે ક્યોર થઈ શકે,
જી
હા હા, હું
કેલ્શિયમથી કે શું? બસ મારું વેટ હમણાં થાઇરોઇડને લીધે વધી ગયું છે, તો હું કેળા ના ખાઈ શકું, તો બીજું શું કરી શકીએ આપણે option?
જી બિલકુલ. તમે તમારા પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. અહીંથી ફોન કપાય છે, ટીવીનો અવાજ ચાલુ કરો.
Sure ma'am, thank you so much.
જી.
એમને એમના જાહેર બધા દર્શક મિત્રોને પણ માહિતી મળે એ માટેનો પણ પ્રશ્ન પૂછ્યો અને એમનું વ્યક્તિગત છે. પહેલા એમને વ્યક્તિગતની વાત કરી લઈએ.
હમ
એમને પોતાને જે છે 2-3 રોગો કીધા છે, એમાં હાઇટસ હર્નિયા મુખ્ય છે. એટલે હાઇટસ હર્નિયા એટલે એક પ્રકારનું તમારે જે તમારું જઠર છે એને સપોર્ટ કરનારા સ્નાયુઓનો એક પ્રકારનો અર્ધ પ્રકારનો અડધો લકવો કહી શકીએ આપણે.
હમ
એટલે એ જ્યારે સંકોચ થવું હોય ત્યારે સંકોચ ના થાય અને જ્યારે વિસ્તાર પામવાનું છે તો વિસ્તાર ના પામી શકે.
જી
એટલા માટે શું હોય, ખોરાક અટકતો હોય, રિફ્લેક્સ થતું હોય, અચાનક બંધ થઈ જાય તો ખોરાક ઉતારવા ના દે અને ખુલ્લું ખુલ્લું રહી જાય તો અંદરનો ખોરાક એકદમ બહાર આવી જાય. એટલે આ બધી જે તકલીફ થતી હોય અને અંદર વીંટ પડે એવું જે કહે છે એના કારણે થાય છે. હવે આમાં કેવું છે, એલોપેથી આયુર્વેદ બંનેની માન્યતા અલગ છે. ફિઝિયોલોજીકલ ડિસફંક્શન થયું હોય, એનાટોમિકલ સ્ટ્રક્ચર ખરાબ થઈ ગયો, વાલ ખરાબ થઈ ગયો, તો પણ એની આખી વસ્તુ અલગ છે. એટલે એમને જે રિપોર્ટ કરાવ્યા છે એ રિપોર્ટ સાથે આ સુપર સ્પેશિયાલિટીનું વર્ક છે. એટલે એમને હું ભલામણ કરું કે નીચેના ફોન નંબર ઉપર નિસર્ગ આયુર્વેદની અમારી હોસ્પિટલ પર જો સંપર્ક કરે, ફોન ઉપર કરે અથવા રૂબરૂ આવીને પણ કરી શકાય છે. તો કેસ કઢાવી અને જે વાતચીત કરવાની છે, કેમ કે વારંવાર અનેક પ્રશ્નો પૂછવા પડશે, અહીંયા સમયનો અભાવ હોય એટલે હાઇટસ હર્નિયાનું ચોક્કસથી ઈલાજ થઈ શકે. હું એનું એમને બે ઉપાયો સૂચવું છું, કેલ્શિયમ માટે અને હાઇટસ હર્નિયા માટેનું. પહેલું છે, એમને આંતરવૃદ્ધિહર ગુટિકા બે બે લેવાની છે અને સુતશેખર રસ છે એ પણ બે બે ગોળી લેવાની છે. નિયમિત પ્રાથમિક રીતે આટલું લઈ શકાય અને બાકી જે છે એ એમને ફોન કરી અને વધારે માર્ગદર્શન લેવું હોય તો રૂબરૂ અથવા ફોન ઉપર થઈ શકે. એમનો એક બીજો પ્રશ્ન હતો કે કેલ્શિયમ કેટલું, કઈ રીતે એના જે ખૂટતા તત્વો હોય એને પૂરું કરી શકાય. તો તલ, સફેદ તલ પણ લઈ શકાય, કાળા તલ પણ લઈ શકાય છે. બે બે ચમચી એમને પોતાને પણ લેવા હોય તો લઈ શકશે, વાંધો નહીં આવે. કાળા તલમાં થોડું કેલ્શિયમનું પ્રમાણ વધારે છે. આયુર્વેદમાં પણ કાળા તલને બહુ જ ઉત્તમ કીધા છે. સર્વ તેલોમાં તલનું તેલ ઉત્તમ કીધું છે આયુર્વેદમાં.
જી.
અને એ પહેલા ખવાતું હતું એટલે કદાચ સાંધાની તકલીફો આટલી બધી નહોતી થતી.
હમ
એ જે છે એ આપણને અત્યારે સાબિત થતું જોવા મળે છે કે અત્યારે 30, 35, 40 વર્ષે પણ ઘસારો આવવા માંડ્યો છે.
હમ
તો તલનું તેલ આયુર્વેદમાં સદાપથ્ય અને હંમેશા લેવાનું કીધું છે. એમને પણ 2 ચમચી કાળા તલ તમે સવાર સાંજ દિવસના 3 થી 4 ચમચી ખાઈ શકો. 1 ચમચી મેથી પલાળીને ખાવ તો પણ તમે ખાઈ શકો છો. અને બીજું એમને જે વાત કરી છે કે કેલ્શિયમને જે છે એ આજનો વિષય જ છે, તો એમના બીજા પણ આહારને ઔષધ વિશે આપણે વાતચીત કરતા રહીશું.
જી, વધુ એક કોલર મિત્ર જોડાયા છે. હેલો.
પાટણથી પ્રકાશ પત્ની બોલું છું.
જી પ્રકાશભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
આજે હાથ પગના દુખાવા માટે, ઘૂંટણના દુખાવા માટે, કમરના દુખાવા માટે શું ઈલાજ છે એના માટે?
ને તમને શું તકલીફ છે બોલો, કેમ કે કમરને ઢીંચણ ને બધું અલગ અલગ દુખાવો હોય, અલગ રોગો હોય. તમારે જે તકલીફ થતી હોય એ બોલો.
ઢીંચણના દુખાવો થાય છે વધારે અને કમરની અંદર દુખાવો થાય છે.
કેટલા સમયથી હશે?
5 મહિનાથી.
5. અને આપની ઉંમર જણાવશો?
5 વર્ષથી.
5 વર્ષથી છે.
5 વર્ષથી. અને ઉંમર જણાવશો આપની?
ઉંમર 41 વર્ષ.
41.
હા.
હા, અને દુખાવો બહુ વધારે હોય છે?
ના ના, એ થોડું થાય છે પછી થોડું.
અચ્છા, તમે બેસવામાં કે ચાલવામાં ઢીંચણ કે કમરને કારણે કઈ તકલીફ પડે?
હા, ચાલવામાં ને બેસવામાં પછી તકલીફ પડે. નીચે બેસી શકવામાં ઘણી તકલીફ પડતી હોય છે.
બરાબર. કમરને કારણે વધારે તકલીફ પડે કે ઢીંચણને કારણે?
સિંચનના કારણે વધારે તકલીફ પડે.
સારું સારું. તમારે કોઈ ઉભા રહેવાનું વધારે થાય એવો કોઈ વ્યવસાય છે?
ના, ઘર કામે જ છે.
બરાબર,
નીચે.
ઠીક છે, ઠીક છે. હું જવાબ આપું છું. ફોન કપાય છે, તમે ટીવી પર સાંભળો.
જી રાજેશભાઈ.
હા, એમને આપણે બે પ્રકારના ઔષધો સૂચવીએ છીએ. એક ત્રયોદશાંગ ગુગળની 2 ગોળી લેવાની છે. બીજું એક જે છે એ યોગરાજ ગુગળ છે, એની પણ 2 ગોળી લેવાની છે ને વાત ગજાંકુશ રસ છે એની પણ 2 ગોળી. એટલે આવી રીતે 3 પ્રકારની આ દવાઓ છે. બંને ત્રણેયમાંથી બે બે ગોળી નવશેકા ગરમ પાણી સાથે ગળવાની છે અને એ બંનેમાં તકલીફમાં અંદાજે 3 થી 4 મહિના સુધી જો લેવામાં આવશે તો બહુ સરસ રીતે બેસી પણ શકશે, પોતાના દૈનિક જીવનના કાર્યો પણ કરી શકશે.
હમ જી બિલકુલ, ખૂબ સરસ રીતે આપે માહિતી આપી. ત્યારે વધુ એક કોલર મિત્ર જોડાઈ રહ્યા છે. હેલો.
हाँ बेन जी नमस्कार।
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
ઊંઝા, મહેસાણા જિલ્લા ઊંઝા से।
હમ.
हाँ, मेरा नाम नीतीश भाई।
હા, બોલો.
मेरा प्रॉब्लम ये है, हमारी जो मदर है ना, उसकी एज है 77 और उसमें क्या कैल्शियम की बहुत कमी है।
હમ. હમ. હમ.
और वो डॉक्टर ने ऐसी लाइन भी दी थी कि भाई आप जो कोर्स आता है ना इंजेक्शन का, वो 3 महीने तक लो, तो वो भी ले लिया।
હમ. હમ. હમ.
इसके बाद थोड़ा थोड़ा बॉडी में स्टेमिना आया, फिर भी अभी थोड़ा लूज हो गया है।
હમ.
तो कैल्शियम बढ़े इसके लिए क्या करना पड़ेगा?
ठीक है, मैं जवाब देता हूँ। उनको दूसरी कोई प्रॉब्लम है, डायबिटीज वगैरह, ब्लड प्रेशर, किडनी वगैरह?
बीपी की भी दवा भी चल रही है और डायबिटीज की भी चल रही है।
ओके, किडनी और लीवर के रिलेटेड कुछ प्रॉब्लम नहीं है ना?
नहीं नहीं नहीं, इसका कुछ नहीं।
ठीक है, ठीक है, मैं जवाब देता हूँ, टीवी के ऊपर सुन लीजिए।
हाँ।
હા, એમને આપણે ભલામણ જે કરીએ છીએ એમાં એક મુક્તા પિષ્ટી, એટલે મુક્તા એટલે મોતી, સાચા મોતીમાંથી બનતી પિષ્ટી હોય એ છે 2 ગ્રામ લેવાની છે.
જી ડોક્ટર. હમ.
એની સાથે ગોદંતી ભસ્મ છે એ 10 ગ્રામ લેવાનું છે અને અર્જુન ચૂર્ણ છે એ 50 ગ્રામ લેવાનું. આ કોમ્બિનેશન એક બનાવવાનું છે. એટલે અર્જુન ચૂર્ણ 50 ગ્રામ જે છે એ, ગોદંતી ભસ્મ છે એ 10 ગ્રામ અને સાચા મોતીની પિષ્ટી છે એ 2 ગ્રામ લેવાની છે.
જી.
તો આ બધું મિશ્રણ કરી અને એમાંથી અડધીથી 1 ચમચી જેટલો પાવડર સવાર સાંજ દૂધ સાથે એમને લેવાની ભલામણ કરીએ છીએ. બહુ જ સરસ રીતે 2 મહિના પછી જે છે એમનું કેલ્શિયમનું સ્તર જે છે એ મેન્ટેન થતું રહેશે અને બહુ જ સરસ રીતે એમને આ તકલીફોનો સામનો થઈ જશે અને શાંતિ થશે.
જી રાજેશભાઈ, ત્યારે હવે આપણે દર્શક મિત્રોને ચિકિત્સા વિષય પર માહિતી આપીએ અને જાણીએ કે આયુર્વેદમાં નબળા હાડકા માટે શું કહ્યું છે.
હા, ચોક્કસ. નબળા હાડકા એને આપણે સ્ટ્રક્ચર જોયું હતું કે કોલેજન જે છે એ ફ્રેમ વર્ક બનાવે, એક માળખું બનાવે, એમાં કેલ્શિયમ જે છે અંદર પૂરિત થાય છે, પૂરણ થાય છે અને પછી છેલ્લે હાર્ડ ઈંટોનું જે બ્લોક બને એ વિટામિન ડી છે અને બીજા બધા પણ અનેક બધા ક્ષારો, મેગ્નેશિયમ, કેલ્શિયમ આવે છે, ફોસ્ફરસ આવે છે, આ બધું મિક્સ થઈને એક હાડકાને કઠણ બનાવે છે અને ખૂબ સારી રીતે.
હમ. જી.
તો એ જે સ્ટ્રક્ચર બનતું હોય તો એમાં ઘણા બધા તત્વો જે છે એ લેવાના જરૂરી બનતા હોય છે. એકલું કેલ્શિયમ લેવાથી જ બધા હાડકા સારા બની જાય એવું ના બની શકે. તો આયુર્વેદમાં જે છે અર્થ મિનરલ અને સી મિનરલ એનું બહુ જ મહત્વ.
જી.
અર્થ મિનરલ એટલે શું? પૃથ્વી મળતા બધા ક્ષારો, અને સી મિનરલ એટલે દરિયામાંથી જે મળતી વસ્તુઓ છે એને આયુર્વેદમાં સુધાવર્ગીય દ્રવ્યો કીધા છે.
જી.
સુધા એટલે કેલ્શિયમ. કેટલું બધું છે કે 2000 વર્ષ પહેલાનું આ વર્ગીકરણ, 3000 વર્ષ પહેલાનું, કેટલું બધું એ ઋષિમુનિઓ પાસે દિવ્ય જ્ઞાન હતું કે એમને બધી ખબર છે ને એને સુધા એટલે અમૃતની સમાન એને કેલ્શિયમને મહત્વ આપેલું છે. અને એ બધા રીચ સોર્સ છે, 50, 60, 60% અંદર એલિમેન્ટલ કેલ્શિયમ ધરાવતા હોય એવા.
હમ. હમ.
તો કેવું છે, શંખ ભસ્મ, દરિયામાં મળતી વસ્તુઓ શંખ, કોડી, છીપલા, છીપલા એની ઉપરનો ભાગ છે, મોતી છે એ પણ દરિયામાં મળે છે.
હમ
તો આ બધા એ છે. અને પૃથ્વીમાંથી મળે છે તો ગોદંતી જે છે. અને એ સિવાય પ્રાણીજ દ્રવ્યો છે.
હમ
પ્રાણીજ દ્રવ્યોમાં પણ એવી રીતે લખેલું છે, કુકુટાણ ત્વક વગેરે જે છે તો એ ઈંડા હોય અને એની જે છાલ છે એમાંથી પણ કેટલીક ઔષધિઓ બનાવવાનું લખેલું છે, એ પણ કેલ્શિયમના સ્ત્રોત તરીકે છે. તો વેજીટેરિયન અને નોન વેજીટેરિયન બંનેને જે પોતાને લેવું હોય તો લઈ શકે. એટલે ખાસ કરીને હું કહું કે છીપલા જે આવે ને, જેને આપણે કહીએ છીએ કે મોતી જેમાં હોય, એનું મુક્તા સુક્તિ, મુક્તા એટલે મોતી, અને એની ઉપરની છીપ હોય જે એની અંદર મોતી સંગ્રહ થાય છે.
હમ જી. હમ હા.
તો એ જે મુક્તા સુક્તિ જે છે એ સામાન્ય એનો ખર્ચ હોય છે, બહુ વધારે મોંઘું નથી હોતું. પણ સાચું મોતી લેવા જાવ તો એની પિષ્ટી 1 ગ્રામ લગભગ 400 રૂપિયાની આસપાસ આવતી હોય, અલગ અલગ કંપની પ્રમાણે. અને મોતીની પિષ્ટી હોય તો 1 ગ્રામ લગભગ 30, 40, 50 રૂપિયામાં આવતી હોય, એટલે સરળતાથી લઈ શકાય. તો એ બહુ જ સારા રીચ સોર્સ છે. મોતી પિષ્ટી જે છે એ 5થી 10 મિલીગ્રામ ફક્ત લેવાની હોય. મોતી મુક્તા સુક્તિ જે છે એ વૈદ્યની સલાહ અનુસાર લેવાનું હોય અને એ લગભગ 70થી 80 કે 100, 125 મિલીગ્રામ સુધી લઈ શકાય. ગોદંતી જે છે એ પણ લઈ શકાય છે. અને આ બધા ઔષધીય દ્રવ્યો છે.
હમ
ઘરગથ્થુ બીજી એક વાત કરું, સરસ મજાની વનસ્પતિ છે હાડ સાંકળ.
હમ
હાડ સાંકળ વનસ્પતિ એટલે એને સાંકળની જેમ આપણે જેમ હિંચકાની સાંકળો હોય ને એ એકબીજામાં પરોવાય ને, એ એની વનસ્પતિની ડાળીઓ જ એવી હોય કે એકબીજાની સાથે ક્રોસ કરીને ઉપર ચડતી હોય, વેલો થાય છે એનો.
હમ હમ ઓકે.
એને સંસ્કૃતમાં અસ્થિ શૃંખલા શબ્દ વાપર્યો છે. અસ્થિઓનો હાડકાની જેમ એની શૃંખલા બનેલી હોય અને એ સૌથી વધારે સારામાં સારો સોર્સ છે.
હમ
ફ્રેક્ચર થયું હોય અને કોઈ વ્યક્તિ મોટી ઉંમર છે, 70 વર્ષે ફ્રેક્ચર થયું હોય તો એને ધારો કે 3 મહિના એ રૂઝ એટલે હાડકું સંધાય છે અને જો હાડ સાંકળને રસ આપવામાં આવે તો એ 1.5થી 2 મહિનામાં સંધાઈ જશે.
હમ જી.
યુવાવસ્થામાં છે અને ધારો કે ફ્રેક્ચર થયું છે, 2 મહિને હાડકું સંધાતું હોય અને જો હાડ સાંકળ આવો તો 1 મહિનામાં હાડકું સંધાઈ જશે. કોઈ પણ ગેપ વગર, કોઈ પણ શરત વગર બહુ જ સારી એની તાકાત પૂરી પાડે છે. એટલે હાડ સાંકળ જે છે બહુ જ સારી વનસ્પતિ છે.
હમ
પણ મહત્વનું છે કે જીભને થોથવી નાખે.
જી.
જીભ થોથવી નાખે એટલે કેવું છે કે તમે એનો રસ સીધે સીધો લેવા જાઓ ને, કસાય રસ બહુ છે, તુરો રસ, જે 6 રસ હોય એમાંથી તુરો રસ સૌથી વધારે. એટલે થોડો રસ લેવા જાઓ તો જેમ જાંબુ વધારે ખાવ ને, રાયણ વધારે ખાવ તો જીભ કેવી થોથવાઈ જાય કે બોલતી વખતે તમને અંદર જકડાહટ અનુભવાય, જીભ શબ્દ બોલી ના શકે.
હમ હા. હમ
તો એને સીધું લેવાની ના પાડી છે શાસ્ત્રકારોએ.
હમ
એટલે એને તેલનું આવરણ બનાવી તેલમાં પક્વ કરીને લેવાનું હતું. એના માટેનો સરસ મજાનો ઉપાય છે. 2 થી 3 ચમચી જેટલો હાડ સાકરનો રસ પાણી નાખ્યા વગરનો, એની જે ડાળી હોય એનો 2 થી 3 ચમચી જેટલો રસ લેવાનો અને લોટ હોય જે ભજીયા બનાવવાનું લીધું છે, હાડ સાકરના ભજીયા બનાવવાના.
હમ હા. ઓહો હો હો.
સરસ મજાની મજા પડી જાય દર્શકોને કોઈ પણને કે હાડ સાકરના ભજીયા તો સરસ લઈ શકાય. તો તાજી જે હાડ સાકર છે ઘરે પણ ઉગાડવી હોય તો ઉગાડી શકાતી હોય. તો હાડ સાકરના 2 થી 3 ચમચી રસ લીધો હોય, એક વ્યક્તિને પોતાને એમ છે કે મારે 5 થી 7 કે 8 જેટલા ભજીયા ખાવા છે, 10 ખાવા છે, તો એ પ્રમાણે એનો લોટ લેવાનો અને એના તલના તેલમાં તળવાના. એટલે તલનું તેલ પણ આવી ગયું, હાડસાકણ પણ આવી ગયું, અને સરસ મજાનું એ ખાવ તો તમારા 2 થી 3 દિવસના એ કેલ્શિયમની સ્ત્રોતની પૂર્તિ કરી આપે છે.
હમ. ઓહો, ખૂબ સરસ રીતે રાજેશભાઈ આપે માહિતી આપી. ત્યારે પંચકર્મ આમાં કઈ રીતે ઉપયોગી બની શકે છે એ વિષય પર બી આપણે દર્શકોને જણાવીએ.
ચોક્કસ પંચકર્મનો સરસ પ્રશ્ન પૂછ્યો છે. તિક્ત ક્ષીર બસ્તી, તિક્ત રસ એટલે કડવો રસ, તિક્ત ક્ષીર બસ્તી, ક્ષીર એટલે કડવા દ્રવ્યોથી સિદ્ધ કરેલી દૂધની બસ્તી. એ આના માટે કેલ્શિયમનો તરત જ ફટાફટ 2 થી 3 દિવસમાં જો ઉપાય જોઈતો હોય તો જ્યાં પંચકર્મ થતું હોય ને આયુર્વેદની એવી હોસ્પિટલો, એ વ્યક્તિગત ઘણા બધા હવે તો પંચકર્મ ખૂબ ફેલાઈ ગયું છે, ડિટોક્સના નામે પણ ખૂબ બધું ચાલે છે. અને એ છે તો બસ્તી, તિક્ત દ્રવ્યોની ક્ષીર બસ્તી છે એ સારામાં સારો ઉપાય છે. બીજી પણ અનેક પ્રકારની ક્ષીર બસ્તી થઈ શકે છે. અહીંયા મહત્વની વસ્તુ એ છે કે ધ્વનિ વાત કરું કે આપણા ઋષિમુનિઓને એટલું દિવ્ય જ્ઞાન હતું, એ અત્યારે જ્યારે સાયન્સની એરણ ઉપર ચડે ને ત્યારે ખબર પડે. સીધું કેલ્શિયમ લેવામાં આવે ને તો સીધે સીધું કેલ્શિયમ છે ને 30% શોષાય જઠર દ્વારા, કેમ કે બધા પાચક સ્રાવોને અંદરથી આંતરડામાં આગળ જશે એ રીતે તો પાચક સ્રાવો જરશે અને એનું સ્વરૂપ બદલાઈ જશે, એટલે 100માંથી 30 જ કેલ્શિયમ શોષાય.
હમ. હમ. જી. હમ. હમ.
હવે શાસ્ત્રકારોને ખબર હતી કે એ આંતરડામાં છેલ્લા ભાગમાં સૌથી વધારે મોટા આંતરડામાં કેલ્શિયમ શોષાય છે, એટલે એટલા માટે એ લોકોએ કર્યું કે ઇમરજન્સી હોય ને ત્યારે બસ્તી આપી દેવાની.
હમ.
એટલે બસ્તી એટલે અત્યારે એનીમા એટલે લોકો એવું સમજે કે ખાલી પેટ સાફ લાવવા, પેટ સાફ લાવવા માટે નહીં, આયુર્વેદમાં 600 પ્રકારની બસ્તીઓનું વર્ણન અલગ અલગ રોગો પ્રમાણે.
જી.
તો જ્યારે હાડકા પોચા પડ્યા હોય, નબળા પડ્યા હોય, ત્યારે એવા દ્રવ્યો, એવી વનસ્પતિઓથી સિદ્ધ કરેલી બસ્તી એટલે કે એનીમા આપવાની હોય અને સરસ રીતે તત્કાલ તમને હાડકાનું પોષણ કરી અને વૃદ્ધિ કરે કે જે 4 મહિના કેલ્શિયમની ગોળીઓ ખાવાથી ના થાય એ 15 દિવસમાં તમને રિઝલ્ટ જોવા મળે.
હમ.
તો આયુર્વેદ ઇમરજન્સીમાં પણ કામ કરી શકે.
જી.
એ રીતે ખાસ કરીને કહીએ કે એલોપેથી અને આયુર્વેદમાં એક બેનનો પ્રશ્ન હતો કે આયુર્વેદની ઔષધિઓ નિયમિત લેવાય તો ફરક શું છે?
હા.
રિસર્ચમાં અત્યારે પ્રૂવ થયું છે કે સીધું કોઈ પણ મોડર્ન કેલ્શિયમની ગોળી લેવામાં આવે તો 500 mgની ગોળી લીધી હોય તો એમાંથી 30% 35% એબ્સોર્બ થાય. એટલે તમે એવું સમજી લો કે 150 અથવા 175 તમારું બોડી શોષી શકે છે, બાકીનું બધું કેલ્શિયમ ઝાડા વાટે બહાર નીકળી જાય છે.
હમ.
આયુર્વેદની પદ્ધતિ પ્રમાણે શોધન કરી, મારણ કરી, મેં જે કીધું અર્થ મિનરલ અને સી મિનરલ, તો એમાંથી જયારે કેલ્શિયમ મોતીની પિષ્ટી, શંખની એમાંથી, કોડીમાંથી વરાટિકા ભસ્મ, શંખ ભસ્મ, બરાબર છે, એમાંથી બનતી ભસ્મોમાંથી તમે જયારે કેલ્શિયમ લો છો તમે એવી રીતે, તો એમાંથી 80% એબ્સોર્બ થાય, 85%.
હમ. હમ.
એટલે 500 mgની ગોળી લીધી હોય તો 400 425 તમારું બોડી વાપરે અને કદાચ 75 કે 80 જેટલું બહાર નીકળે.
હમ.
તો એવું તમે સમજી શકો કે એલોપેથીની બે અઢી ગોળી ખાઓ ને ત્યારે તમારું બોડીને 500 મિલીગ્રામ કેલ્શિયમ મળે, કેમ કે 30%.
જી બિલકુલ.
અને આયુર્વેદની છે એક જ ગોળી ખાઓ તો એમાંથી પૂરતું કેલ્શિયમ મળે. આ આજનો સંદેશો છે.
જી બિલકુલ. રાજેશભાઈ, આપે અમારી સાથે જોડાઈને ખૂબ ઉપયોગપૂર્ણ માહિતી સૌ દર્શકો સુધી પહોંચાડી. ત્યારે ઘણા દર્શક મિત્રો જોડાવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ અમે દિલગીર છે કે સમયની અવધિને કારણે આપણે તેમની સાથે સંવાદ નહીં કરી શકીએ. આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટરના કાર્યક્રમમાં આપણે જાણ્યું કે આયુર્વેદમાં જે ઔષધો સૂચન કરવામાં આવ્યા છે તેને તમે ખોરાકની સાથે મેળવીને કઈ રીતે લઈ શકો છો, અને જે પ્રમાણે રાજેશભાઈ આપણને ખૂબ સરસ રીતે જણાવ્યું કે તમે એને ભજીયા સ્વરૂપે પણ એ ઔષધિ છે તેને લઈ શકો છો. ત્યારે ખૂબ સરસ રીતે આજે આપણે માહિતી મેળવી. આ માહિતીને આપ વીઆર લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ પર મેળવી શકો છો. તે ઉપરાંત વીઆર લાઈવની વેબસાઇટ પર પણ આપ માહિતી સભર આ કાર્યક્રમને જોઈ શકો છો. આજના કાર્યક્રમમાં મને અને વૈદ્ય રાજેશભાઈ ઠક્કરને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.